આકાશવાણી ભુજ. હવે આપ સાંભળશો બે હજાર પચીસ સુધારાઓનું વર્ષ એ વિશે આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા છે ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજિંગ ડિરેક્ટર નિમિષ ફડકે. કાર્યક્રમનું સંચાલન કરી રહ્યા છે અશરફ નથવાણી.
નમસ્કાર. વર્ષ બે હજાર પચીસ વિદાય લઈ રહ્યું છે અને વર્ષ બે હજાર છવ્વીસના આગમનની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આજના આ વિશેષ કાર્યક્રમમાં બે હજાર પચીસ સુધારાઓનું વર્ષ એ વિશે આપણે વાતચીત કરીશું. આજના આ ખાસ કાર્યક્રમમાં આપણે આર્થિક સુધારાઓના ઊંડાણમાં જઈશું અને જોઈશું કે કયા મોટા નિર્ણયો લેવાયા, એ નિર્ણયોથી ભારતની અર્થવ્યવસ્થા પર શું અસરો થઈ, તેમજ સામાન્ય નાગરિકો, વેપારીઓ અને ઉદ્યોગ જગત માટે તેનું શું મહત્વ છે. આ બધા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીશું. આર્થિક સુધારાઓથી વિકાસને નવી ગતિ મળે છે, કારણ કે તે ઉદારીકરણ, એફડીઆઈને પ્રોત્સાહન અને સારા વિનિયમનના માધ્યમથી ઉદ્યોગોને પ્રોત્સાહન આપે છે, જેનાથી રોજગારની તકો વધે છે અને એકંદરે અર્થવ્યવસ્થાનું વિસ્તરણ થાય છે. વર્ષ બે હજાર પચીસમાં થયેલા આર્થિક સુધારાઓની વાત કરીએ તો નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ એ મુખ્ય છે. આ ઉપરાંત નાણાકીય સેવાઓ સુધી તમામની સરળ પહોંચ પણ એક મહત્વનું પગલું છે તેમ કહી શકાય, જે સેવા ક્ષેત્ર અને નાના વ્યવસાયને પ્રોત્સાહિત કરે છે અને દેશના સતત વિકાસમાં યોગદાન આપે છે. ઇન્કમ ટેક્સ ક્ષેત્રે પણ નોંધપાત્ર ફેરફારો થયા છે. વર્તમાનમાં વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા ભારત અંદાજિત સાત પોઈન્ટ ત્રણ ટ્રિલિયન ડોલરના સકલ ઘરેલું ઉત્પાદન જીડીપી સાથે વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવાના માર્ગ પર છે તેમ સરકારનું કહેવું છે. આ અંગે ચર્ચા શરૂ કરતા પહેલા આવો સૌથી પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ સુધારાઓ અંગે શું કહ્યું તે સાંભળીએ.
आप देखिए, देश के हर सेक्टर में कुछ न कुछ बेहतर हो रहा है। हमारी गति कांस्टेंट है, हमारी डायरेक्शन कंसिस्टेंट है और हमारा इंटेंट नेशन फर्स्ट का है। ट्वेंटी ट्वेंटी फाइव का तो ये पूरा साल ऐसे ही रिफॉर्म्स का साल रहा है। सबसे बड़ा रिफॉर्म नेक्स्ट जनरेशन जीएसटी का था और इन रिफॉर्म्स का असर क्या हुआ वो सारे देश ने देखा है। इसी साल डायरेक्ट टैक्स सिस्टम में भी बहुत बड़ा रिफॉर्म हुआ है। बारह लाख रुपए तक की इनकम पर जीरो टैक्स एक ऐसा कदम रहा जिसके बारे में एक दशक पहले तक सोचना भी असंभव था।
साथियों, रिफॉर्म के इसी सिलसिले को आगे बढ़ाते हुए अभी तीन चार दिन पहले ही स्मॉल कंपनी की डेफिनेशन में बदलाव किया गया है। इससे हजारों कंपनियां अब आसान नियमों, तेज प्रक्रियाओं और बेहतर सुविधाओं के दायरे में आ गई हैं। हमने करीब दो सौ प्रोडक्ट कैटेगरीज को मैंडेटरी क्वालिटी कंट्रोल ऑर्डर से बाहर भी कर दिया गया है।
વર્ષ બે હજાર પચીસ સુધારાઓનું વર્ષ એ વિશે વાતચીત કરવા માટે આપણી સાથે FOKIA એટલે કે ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજિંગ ડિરેક્ટર શ્રી નિમિષ ફડકે આપણી સાથે જોડાઈ ગયા છે. નિમિષ સર, આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્તે, thank you અશરફભાઈ.
નિમિષભાઈ, સૌથી પહેલા ઉદ્યોગ જગતના જાણકાર તરીકે આ જે સુધારાઓ છે, આર્થિક સુધારાઓ છે, એને તમે કઈ રીતે મૂલવો છો? કારણ કે સરકાર રિફોર્મ સાથે પરફોર્મ અને ટ્રાન્સફોર્મની પ્રતિબદ્ધતાની જ્યારે વાત કરે છે, તો આ અંગે એક અર્થતંત્રના જાણકાર તરીકે આપ શું કહેવા માંગો છો?
લગભગ આઠ મેઇન ક્ષેત્રમાં સુધારાઓ થયા છે, જે કે બહુ વ્યાપક રીતે આર્થિક સુધારાઓ કહી શકાય અને જેને કારણે જે વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનનું એક સ્વપ્ન આપણી સામે મુકાયેલું છે એને કલેક્ટિવ કોલોબરેશન સાથે કઈ રીતે આગળ વધી શકીએ એ વસ્તુને દિશા આપતા આ રિફોર્મ્સ હોય એવું લાગી રહ્યું છે. આ રિફોર્મ્સ પ્રાથમિક રીતે જોતા taxation, labour laws, M S M Es, foreign direct investment, energy અને લીગલ સિસ્ટમને લગતા આર્થિક સુધારાઓ દેખાય છે.
સૌથી પહેલા આપણે એમાં જીએસટી ની વાત કરીએ તો તાજેતરમાં અમલી બનેલા નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ, આગામી પેઢીના જીએસટી સુધારાઓ સામાન્ય માણસના જીવનને સુધારવા અને વેપારીઓ તેમજ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો સહિતના વ્યવસાયિકોને વ્યવસાય કરવાની સરળતા, સુગમતા સુનિશ્ચિત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. સરકારનું કહેવું છે કે આ સુધારાઓ જીએસટી નોંધણીને સરળ બનાવી રહ્યા છે, કર વિવાદો ઘટી રહ્યા છે અને એમએસએમઈ માટે રિફંડને વેગ મળશે, જેનાથી દરેક ક્ષેત્રને ફાયદો થશે. તો આ જીએસટી રિફોર્મ્સ વિશે આપનું શું કહેવું છે?
આ ચોક્કસ નેક્સ્ટ જનરેશન જીએસટી રિફોર્મ્સ કહી શકાય.
કારણ કે સૌથી પહેલા તો જે કાઇન્ડ ઓફ સ્લેબ જે છે, પેલા ઇનિશિયલી અઠ્યાવીસ, અઢાર, બાર અને પાંચ, ચાર સ્લેબ હતા. આ જે સપ્ટેમ્બર મહિનામાં જીએસટી સુધારા આવ્યા એમાં હવે મુખ્યત્વે બે સ્લેબ રહ્યા. અઠ્યાવીસના સ્લેબને બદલે હવે અઢાર ટકા જ રહ્યું અને જે ટ્વેલ્વ પર્સન્ટનો જે સ્લેબ હતો તે હવે ફાઈવ પર્સન્ટ થઈ ગયો. અને આના કારણે લોકોને ટેક્સમાં સરળીકરણ રહ્યું અને ઇફેક્ટિવલી આના કારણે જે છે લોકો ઉપરનું કોમ્પ્લાયન્સ બર્ડન ઘટ્યું અને સાથે સાથે કન્ઝ્યુમર્સ અને બિઝનેસીસ છે એ દરેક માટે એક ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને પ્રમોશન મળ્યું. અને એટલા માટે જ આ જે જીએસટી રિફોર્મ્સ છે એ ઇઝ ઓફ કોમ્પ્લાયન્સ અને કન્ઝપ્શનને વધારનારું જીએસટી રિફોર્મ્સ ચોક્કસ કહી શકાય. અને આપણે સપ્ટેમ્બર મહિનામાં જ્યારથી આ લાગુ થયા ત્યાર પછીના બે ત્રણ મહિનામાં જે કન્ઝ્યુમર સેન્ટિમેન્ટ્સમાં જે ઇફેક્ટિવલી ઇમ્પ્રુવમેન્ટ આવ્યું ને જે વેચાણમાં વધારો નોંધાયો એ આપણે દરેક સ્તરે. અત્રે હું એક ઉદ્યોગ જગત વતી એક વાત હું ફરી દોહરાવું છું કે ટ્વેન્ટી સેવન્ટીનમાં જ્યારે જીએસટી એક બહુ મોટા સુધારા તરીકે આપણે લઈ આવ્યા અને જેના કારણે ટેક્સેશનમાં ઘણું સરળીકરણ થયું, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને પ્રમોટ પ્રમોટ કરવામાં ઘણો બધો ફાળો રહ્યો, ત્યારે એ ટ્વેન્ટી સેવન્ટીન પહેલાના જે કંઈ લીગેસી ઇસ્યુઝ છે એને ટેકલ કરવા માટેના રિફોર્મ્સ પણ હવે બહુ જલ્દી સરકાર લઈ આવશે એવો ઉદ્યોગ જગતમાં એવી આશાવાદ ચોક્કસ પ્રવર્તે છે.
બિલકુલ. અને સરકાર દ્વારા અન્ય એક મોટી પહેલ લેબર પોલિસી, શ્રમ નીતિના મોરચે લેવામાં આવી છે. બે હજાર વીસમાં સરકારે વિવિધ ઓગણત્રીસ જેટલા શ્રમ કાયદાઓને ભેગા કરીને ચાર લેબર કોડ પસાર કર્યા હતા, આપણે બધા જાણીએ છીએ. અને સંસદ દ્વારા પસાર કરાયેલા આ કાયદાઓ હવે આ વર્ષે થોડા અઠવાડિયા પહેલા સૂચિત એટલે કે નોટિફાઈ કરવામાં આવ્યા છે, જેનો અર્થ છે કે તેઓ હવે અમલમાં આવી રહ્યા છે. તો આનાથી કામદાર વર્ગને પણ ફાયદો થશે. તમારું આના વિશે શું કહેવું છે?
હમણાં જે ચાર લેબર કોડ પચીસ નવેમ્બર બે હજાર પચીસમાં સૂચિત કર્યા છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ, એના માટે એવું કહી શકાય કે આ ઉદ્યોગ જગતના વિશ લિસ્ટમાં ઘણા વખતથી આ પ્રકારના રિફોર્મ્સ હતા. અને જે જ્યારે પણ કોઈ ફોરેન ડેલિગેટ સાથે અથવા ફોરેન એન્ટરપ્રેનર સાથે અમે સંસ્થાના વડા તરીકે અમે એ લોકોની જ્યારે સાથે વાટાઘાટો કરતા હતા અને જ્યારે ટ્રેડ ડિસ્કશન્સ કરતા હતા ત્યારે એ લોકોની આપણા જે ડ્રેકોનિયન બહુ જૂના જે લેબર કોડ્સ હતા એના વિશે એ લોકોને ખાસી કન્સર્ન હતી. અને હમણાં માનનીય મંત્રી શ્રી શ્રમ અને રોજગાર શ્રી માંડવિયા સાહેબ અહીં આવ્યા હતા ભુજ, ત્યારે એમની સાથે ફોકિયાને ઇન્ટરેક્શન કરવાનો મોકો મળ્યો.
ત્યારે માંડવિયા સાહેબે પણ એ વાતમાં સૂર પુરાવ્યો કે એફડીઆઈ જે છે એના કારણે એફડીઆઈ વધારે ખેંચવામાં આપણે એઝ એ કન્ટ્રી તકલીફ પડતી હતી અને એટલે આ જે રિફોર્મ્સ જે આવ્યા છે એ પાથ બ્રેકિંગ રિફોર્મ્સ કહી શકાય. અને આ ચાર લેબર કોડ્સના ઇન્ટ્રો હવે એનું ઇમ્પ્લિમેન્ટેશન આપણે કદાચ ફર્સ્ટ એપ્રિલથી થઈ જશે. આ આ રિફોર્મ્સને કારણે એમ્પ્લોયર અને એમ્પ્લોયી અને સમગ્ર રીતે ઉદ્યોગ જગતને ફાયદો થશે, કારણ કે આમાં એમ્પ્લોયરનો પણ ખ્યાલ રાખવામાં આવ્યો છે, જેથી મેન્યુફેક્ચરિંગને બુસ્ટ મળી શકે, ઉત્પાદકતા વધારી શકાય. સાથે સાથે કામદારોના દરેક હક, એની સ્વાસ્થ્યની સલામતી અને જે ટ્રાન્સપેરન્સી છે આખા વહીવટમાં એ લાવવામાં આ ઘણી સરળતા રહેશે. અને આના કારણે જે છે ઉત્પાદકતા, જે નેશનલ અત્યારે મેન્યુફેક્ચરિંગમાં આપણું કન્ટ્રીબ્યુશન લગભગ ત્રણથી ચાર ટકા છે ગ્લોબલ લેવલે, એ વધારીને આપણે કઈ રીતે આપણે ટોપના જે મેન્યુફેક્ચરિંગ કન્ટ્રીઝ છે એમાં આપણે સ્થાન મેળવી શકીએ, એના માટે નેશનલ મેન્યુફેક્ચરિંગ મિશન જે આપણે હાથ પર લીધું છે તેને પણ આના કારણે આ ચાર લેબર કોડના ઇમ્પ્લિમેન્ટેશનને કારણે બહુ મોટો બુસ્ટ મળશે અને એક બહુ મોટું અને મહત્વનું પગલું છે. આની અસરો લાંબા ગાળે બહુ સારી જોવા મળશે.
બિલકુલ. અને આપણે એક્સપોર્ટ સેક્ટરની જ્યારે વાત કરીએ તો આ વર્ષે એક્સપોર્ટ પ્રમોશન મિશન ઈપીએમ સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે અને જે બજેટ હતું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું એમાં જાહેરાત કરાઈ અને નવેમ્બરમાં એ એપ્રુવ થયું છે. તો એક્સપોર્ટ સેક્ટરના કયા કયા સુધારાઓ છે આ પ્રકારના અને એનાથી શું ઉદ્યોગ જગતને ફાયદો થઈ રહ્યો છે, એ વિશે આપ શું કહેવા માંગો છો?
કચ્છની વાત કરીએ તો કંડલા અને મુન્દ્રા બે મહત્વના પોર્ટને કારણે, કંડલા તો ઘણા વર્ષો સુધી નંબર વન મેજર પોર્ટ તરીકે આ દેશમાં ઉભરી આવ્યું છે અને મુન્દ્રા પણ એક ખાનગી ક્ષેત્રનું બહુ મહત્વનું અને બહુ મોટું બંદર છે અને બહુ બહુ જ ઝડપી ગતિએ બંને પોર્ટ્સે પોતાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં વધારો કરી અને વધારે વધારે કાર્ગો વધારે ને વધારે કાર્ગો હેન્ડલ કરે એ તરફ કામ કરી રહ્યા છે. તો સમગ્ર દેશનું લગભગ એવું કહી શકાય કે ચાલીસ ટકા એક્ઝિમ બિઝનેસ આપણે આ બે પોર્ટ થકી થાય છે અને લગભગ અગિયાર લેન્ડલોક સ્ટેટ છે એને આપણે ડાયરેક્ટલી આ બે પોર્ટ જે છે એ સર્વ કરે છે. એટલે સ્વાભાવિક છે કે એક્ઝિમ બિઝનેસ, ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસમાં કચ્છ એક મહત્વને સ્થાને છે. એટલે એક્સપોર્ટ ક્ષેત્રે જે પણ કંઈ મહત્વના રિફોર્મ્સ થયા છે આના કારણે કચ્છના જે બંદર ક્ષેત્રની ગતિવિધિઓ, બંદર પોર્ટ ઉપર થતા રોકાણો અને એને એન્સિલરી એક્ટિવિટીઝમાં ઘણો બધો એક આખો મોટો બદલાવ જોવા મળશે અને પોઝિટિવ બદલાવ જોવા મળશે. અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આના માટે તે એક્સપોર્ટ પ્રમોશન મિશન, જેમ આપે કહ્યું, એ હેઠળ ઘણા બધા નવા સુધારાઓ લાવ્યા છે. અને આના માટે એક્સપોર્ટ પ્રમોશન મિશનમાં બજેટમાં ટ્વેન્ટી ફાઈવ ટ્વેન્ટી સિક્સમાં પણ જે છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ લગભગ પચીસ હજાર કરોડ જેવું આઉટલે કર્યું છે. સાથે સાથે નિર્યાત પ્રોત્સાહન, નિર્યાત દિશા જેવી નવી જે છે એ યોજનાઓ લોન્ચ કરી છે. આ ઉપરાંત ક્રેડિટ ગેરંટી, જે ક્રેડિટની ઇઝીલી ક્રેડિટ મળી શકે એક્સપોર્ટરને, એના માટે ક્રેડિટ ગેરંટી જે સ્કીમ હતી એને એક્સપાન્ડ કરી અને જે છે લગભગ પચાસ હજાર કરોડ રૂપિયા સુધીની જે છે એ ક્રેડિટ ગેરંટી સ્કીમ લોન્ચ કરી છે, ત્યાં સુધી એ લોકોને કોલેટરલ ફ્રી લોન મળી શકે. તે જ રીતે સિમ્પ્લિફાઈડ સ્ટ્રક્ચર જે છે એ લગભગ કસ્ટમ્સના જે વેરિયસ ટેરિફ્સ હતા એમાં રેશનલાઇઝેશન થયું છે અને ડ્યુટી ચેન્જીસ થયા છે, જેના કારણે ઇમ્પોર્ટ અને એક્સપોર્ટની જે ગતિવિધિઓ છે એને સરળતા રહે. અને કસ્ટમ ક્ષેત્રે પણ ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને સતત પ્રોત્સાહન આપવામાં આવ્યું આવી રહ્યું છે, જેથી કરીને આયાત નિર્યાતના જે કોઈ ગતિવિધિઓ છે એને સારી રીતે પ્રોત્સાહન મળી શકે.
જી, અને ઉદ્યોગ જગત માટે એક અન્ય એક અગત્યની બાબત છે, ઇકોનોમિક ડેટાની જે બાબત છે, એમાં પણ કેટલાક રિફોર્મ્સ ચાલુ વર્ષે આવ્યા છે અને ક્રેડિટ એક્સેસની બાબત હોય, એને વધારો કરવાની બાબત હોય કે ક્લાસિફિકેશન છે ક્રાઇટેરિયાનું, એ રિવાઇઝ થયા છે. આ પ્રકારના જે સુધારાઓ છે એ વિશે પણ આપ શું કહેવા માંગો છો?
આપણે એવું કહી શકીએ કે અનપ્રેસિડેન્ટેડ એક પોઝિટિવ સ્ટેટિસ્ટિકલ રિફોર્મ એ જે છે એ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા દ્વારા લાવવામાં આવ્યું છે. આને કારણે જે છે જીડીપીની ગણતરી માટેનું base years, index of industrial production અને કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સ, આ બધા જ ઇન્ડિકેટર્સ જે છે એના માટેનું પોલિસી અને માર્કેટ્સ માટેના જે છે એના બે જે બેઝ છે ચેન્જ કરવામાં આવ્યા છે. આ આના કારણે ઇમ્પ્રુવડ મેથોડોલોજીસ અને મોર રિસન્ટ બેઝ જે છે એના કારણે ક્લિયર પિક્ચર ઇકોનોમીનું અને ટ્રુ સ્ટ્રક્ચર અને પરફોર્મન્સ અને કી પરફોર્મન્સ એરિયાઝ છે એને ઇઝીલી આઈડેન્ટિફાઈ કરવા કરી શકાશે. અને આ આના માટે જે છે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ બહુ સારું સ્તુત્ય પગલું લીધું છે.
હવે આપણે જો એમએસએમઈ સેક્ટરની વાત કરીએ તો ચાલુ વર્ષે સરકારે ઘણા ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર્સ, ક્યુસીઓસ નાબૂદ કર્યા છે, જે એમએસએમઈ સેક્ટર માટે કાચા માલની આયાતમાં અવરોધરૂપ હતા. બસોથી વધુ આવા ક્વોલિટી કંટ્રોલ ઓર્ડર્સ રદ કરવામાં આવ્યા છે અને બાકીના પાંચસોની સમીક્ષા ચાલી રહી છે. આ કામ આ વર્ષે સ્થાપિત ડી રેગ્યુલેશન કમિશન દ્વારા કરવામાં આવ્યું છે. આ સિવાય અન્ય કેટલા સુધારા છે જે માઇક્રો, સ્મોલ અને મીડિયમ બિઝનેસને, એમએસએમઈને આ બેનિફિટ કરી રહ્યા છે, એ વિશે આપ શું કહેવા માંગો છો?
આના માટે તો મહત્વ ખાસ તો જે મહત્વનો સુધારો પહેલી એપ્રિલથી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ કરેલો છે તે એમએસએમઈની જે ડેફિનેશન હતી એ ઇન્વેસ્ટમેન્ટ અને ટર્નઓવર વાઇઝ એ લોકોએ ચેન્જ કરી છે. સે ફોર એક્ઝામ્પલ, માઇક્રો યુનિટ છે એમાં જે ઇન્વેસ્ટમેન્ટ લિમિટ હતી એ અઢી કરોડ હતી જે, અને ટર્નઓવર લિમિટ છે એ લગભગ દસ કરોડ હતી. એટલે એ એ રીતે એને અઢી કરોડ અને દસ કરોડ એ રીતે રિવાઇઝ કરી છે. એવી રીતે સ્મોલ એન્ટરપ્રાઇઝીસમાં એ ઇન્વેસ્ટમેન્ટ લિમિટ છે રિવાઇઝ એ પચીસ કરોડ કરી છે અને ટર્નઓવરની છે એ હંડ્રેડ કરોડ કરી છે. સિમિલરલી મીડિયમ એન્ટરપ્રાઇઝીસમાં એની જે રિવાઇઝ ઇન્વેસ્ટમેન્ટ લિમિટ છે એ વન ટ્વેન્ટી ફાઇવ કરોડ કરી છે અને રિવાઇઝ ટર્નઓવર લિમિટ છે એ લગભગ પાંચસો કરોડ કરી છે. અને આના કારણે જે છે એ કોઈ પણ જે છે બેનિફિટ્સ લૂઝ કર્યા, ઇન્સેન્ટિવ્સ લૂઝ કર્યા વગર આ જે નાના યુનિટો છે એ લોકોનો ગ્રોથ છે સસ્ટેનેબલ રીતે ચાલુ રહેશે એવો એનો હેતુ છે અને ચોક્કસ એ પ્રમાણે એમએસએમઈને એનો એના કારણે ફાયદો થશે. અર્લિયર જે છે એ ક્રેડિટ ગેરંટી સ્કીમ હેઠળ લગભગ કોલેટરલ ફ્રી બે કરોડ સુધીની ક્રેડિટ મળતી હતી. એ હવે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં એ ચેન્જ કરીને અપ ટુ ટેન કરોડ કરી છે. આના કારણે પણ ઘણી બધી જે છે એમએસએમઈ યુનિટ છે એ લોકોને જેને કહેવાય કે આગળ વધવા માટે એક બહુ મોટું મૂડીની જે જરૂર હોય છે એ કોલેટરલ ફ્રી લોનમાં પાંચ ગણો વધારો કરવાને કારણે એમએસએમઈને ઘણું મોટી રાહત રહેશે.
બિલકુલ. અને ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ છે એફડીઆઈ, જેની આપણે શરૂઆતમાં પ્રસ્તાવનામાં પણ વાત કરી, તો એફડીઆઈને જે પ્રોત્સાહન પ્રોત્સાહનકારક નીતિઓ છે સરકારની, એ વિશે આપણે વાત કરીએ તો ઇન્સ્યોરન્સ સેક્ટર છે, એની સાથે સાથે જે બાકીના પણ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ સપોર્ટ છે, સ્પેસ સેક્ટર છે, એમાં ક્લેરિફિકેશન્સ આવ્યા છે, તો આ બધા સુધારાઓ પણ કઈ રીતના છે?
એફડીઆઈ લિમિટ જે છે, ખાસ કરીને ઇન્સ્યોરન્સ સેક્ટરમાં જે લગભગ સેવન્ટી ફોર પર્સન્ટ હતી એ વધારીને હંડ્રેડ પર્સન્ટ એ ઓટોમેટિક રૂટ થ્રુ અલાઉ કરી છે. આ એક બહુ જ મોટું અને બહુ જ પ્રો ગ્રોથ પગલું કહી શકાય. આના કારણે ઇન્ડિયામાં જે one of the most you know developing sector કહી શકાય એમાંનો એક છે ઇન્સ્યોરન્સ છે, અને આ સેક્ટરને બહુ જ મોટો ફાયદો થશે. ઇન્સ્યોરન્સ સેક્ટરને આના કારણે જે સેવન્ટી ફોરમાંથી હંડ્રેડ પર્સન્ટ થયું છે ઓટોમેટિક રૂટથી, એના કારણે આપણે એવું કહી શકાય કે લગભગ ઇન્સ્યોરન્સ સેક્ટરમાં હવે વિદેશથી મોટો મૂડી પ્રવાહ જે છે રોકાણ તરફ આવશે અને ઓવરઓલ આખા બિઝનેસને એના કારણે મોટો ફાયદો થશે. તે જ રીતે જે છે સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ છે, તો એમાં ઇન્વેસ્ટમેન્ટમાં ટેકનોલોજી અને ઇનોવેશનમાં ઇન્વેસ્ટમેન્ટ માટે જે એન્જલ ટેક્સ હતું તે ઇન્વેસ્ટર ક્લાસમાં, એ લગભગ આપણે એવું કહી શકાય કે એન્જલ ટેક્સ આ વખતે નાબૂદ કર્યો છે અને એક ન્યૂ ફંડ સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ માટે લગભગ દસ હજાર કરોડનું એ અલગથી એલોકેટ કર્યું છે, જેના કારણે ઉદ્યોગ જગત એવી આશા રાખે છે કે આના કારણે સ્ટાર્ટઅપ અને ઇકોસિસ્ટમમાં એના પોઝિટિવ પરિણામો દેખાશે અને જે ઓલરેડી અત્યારે દેખાવાના શરૂ થઈ ગયા છે. તે જ રીતે અત્યાર સુધી સ્પેસ સેક્ટર છે ભારતનું એ ફક્ત સરકારી હાથોમાં હતું અને બીજા દેશોમાં જોઈએ આપણે તો ત્યાં સ્પેસ સેક્ટર છે એ ખાનગી સાહસો માટે પણ અલાઉડ હતું અને એના કારણે ત્યાં બહુ મોટી હરણફાળ જોવામાં આવી સ્પેસના ક્ષેત્રે પ્રાઇવેટ પાર્ટિસિપેશનને કારણે. એટલે એ એ એમાંથી ક્યુ લઈને એને ઘણા વખતના આપણા ડેલિબ્રેશન પછી આ એક બહુ સારું સ્ટેપ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ લીધેલું છે. સ્પેસ સેક્ટર છે એમાં automatic route through manufacturing of component છે, સ્પેસ ટેકનોલોજીને સેટેલાઇટ છે કે ગ્રાઉન્ડ સેગમેન્ટ છે કે એને એમાં હંડ્રેડ પર્સન્ટ એફડીઆઈ અલાઉ કર્યું છે. તે જ રીતે લગભગ સેટેલાઇટ મેન્યુફેક્ચરિંગ, ઓપરેશન અને સેટેલાઇટ ડેટા પ્રોડક્ટ્સ માટે સેવન્ટી ફોર પર્સન્ટ સુધીનું એફડીઆઈ અલાઉ કર્યું છે. Similarly launch of you know vehicles અને એસોસિએટેડ સિસ્ટમ છે એના માટે up to forty nine percent જેવું એફ ટુ એફડીઆઈ છે એ અલાઉ કર્યું છે, એવા સુધારા લાવ્યા છે. એટલે આ એક સ્પેસ સેક્ટરને બહુ જ મોટું બુસ્ટ આપતું એક મોટું રિફોર્મ છે અને તેની ચોક્કસ સારી અસરો આવનારા વર્ષોમાં દેખાશે.
આપણા દેશ માટે એક ખૂબ જ અગત્યનું સેક્ટર એક કહી શકાય એનર્જી સેક્ટર. આપણે જો એની વાત કરીએ તો એનર્જી સેક્ટરમાં પણ આ વખતે ઘણા બધા સુધારાઓ, રિફોર્મ્સ આવ્યા છે.
એ ન્યુક્લિયર એનર્જી હોય કે રિન્યુએબલ એનર્જી હોય, પાવર સેક્ટર ડિસ્ટ્રીબ્યુશનની વાત હોય કે energy storage, E V S, solar, rural electrification, આ બધા જે સુધારાઓ છે આ વિશે આપ શું કહેવા માંગો છો?
જે એનર્જી સેક્ટર છે, અત્યારે એમ કહી શકાય કે ઇન્ડિયાનું મોસ્ટ હેપનિંગ સેક્ટર છે અને ઇન્ડિયા એવું કહી શકાય કે એક એનર્જી મિક્સના એરામાં એન્ટર ઓલરેડી થઈ ગયું છે. અને જે આપણે ફોસિલ ફ્યુલ ઉપર આપણી ડિપેન્ડન્સ હતું આટલા વર્ષોથી, એના બદલે છેલ્લા પાંચેક વર્ષમાં ભારત સરકારના સતત પ્રયત્નોને કારણે આપણે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે વર્લ્ડમાં લીડિંગ દેશોમાંના એક આપણે થઈ ગયા છીએ. અને સ્વાભાવિક છે કે જ્યારે ફોસિલ ફ્યુલમાંથી આપણે આરી રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં જ્યારે હવે ટ્રાન્ઝિશનમાં જઈ રહ્યા હોઈએ, ત્યારે એની સાથે આ ક્ષેત્રોમાં ઘણા બધા સુધારાઓની અપેક્ષા જે તે ક્ષેત્રોના ઉદ્યોગ જગત રાખે એ બહુ સ્વાભાવિક છે. અને એના જ એક ભાગરૂપે ભારત સરકારે ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં આપણે એવું કહી શકાય કે એના બજેટમાં ન્યુક્લિયર એનર્જી મિશન એક અનાઉન્સ કર્યું હતું કે જેમ એમ જેમ મેં વાત કરી કે એનર્જી મિક્સ જ્યારે આપણે ડેવલપ કરીએ તો ડોમેસ્ટિક મેન્યુફેક્ચરિંગને બૂસ્ટ કરવા માટે, ઇવન એઆઈને ફીડ કરવા માટે કે આપણા ડેટા સેન્ટર્સને ફીડ કરવા માટે એનર્જી, બહુ મોટી એનર્જીની રિક્વાયરમેન્ટ સતત રહેશે. એટલે ન્યુક્લિયર એનર્જી, રિન્યુએબલ એનર્જી અને ફોસિલ એનર્જી, આ ત્રણેયને સંતુલન કરતું જે સુધારાઓની જરૂર હતી. સાથે સાથે ત્યારે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રમાં આપણે લગભગ એમ કહી શકાય કે વર્ષ ટ્વેન્ટી થર્ટી સુધી પાંચસો ગીગાવોટ સુધી પહોંચવાની જ્યારે નેમ રાખીએ છીએ, ત્યારે આ ક્ષેત્ર માટે આપણે બેટરી સ્ટોરેજને લગતા સુધારાઓ કે એના જે લિથિયમ કે કોબાલ્ટ જેવી જે ક્રિટિકલ મિનરલ્સ છે, જે બેટરી સ્ટોરેજમાં બહુ ઉપયોગી છે, તેના એક્સપ્લોરેશન અને તેના પ્રોસેસિંગ માટેના પણ સુધારાઓ આપણે સાથે સાથે હાથ પર લેવા પડે છે, જે લીધા છે. અને સોલરાઇઝેશન અને ઇલેક્ટ્રિસિટી, આની સાથે સાથે ઇલેક્ટ્રિસિટી એક્ટ આપણો ટુ થાઉઝન્ડ થ્રી છે, એમાં પણ આપણે જરૂર પ્રમાણે જે જે જેમ નવી નવી પરિસ્થિતિઓ ઊભી થાય છે એ પ્રમાણે આપણે આ વખતે ટ્વેન્ટી ફાઇવમાં જરૂરી સુધારાઓ કર્યા છે. અને આને કારણે લગભગ ટ્વેન્ટી ફોર્ટી સેવન સુધી આ સુધારાઓ એ રીતે ધ્યાનમાં લેવામાં આવે છે કે ટ્વેન્ટી ફોર્ટી સેવન સુધી હંડ્રેડ ગીગાવોટ જે છે ન્યુક્લિયર કેપેસિટી આપણે એનર્જી જનરેશન માટે ઊભી કરવી, એ પણ આ એક સુધારાનો મહત્વનો એક ભાગ છે.
અને આના માટેનું જે બજેટ એલોકેશન ન્યુક્લિયર એનર્જી છે કે રિન્યુએબલ એનર્જી છે કે પાવર ડિસ્ટ્રીબ્યુશન સેક્ટર છે કે એનર્જી સ્ટોરેજ છે કે ઇલેક્ટ્રિકલ મોબિલિટી છે, તો આ દરેકમાં કે રૂરલ ઇલેક્ટ્રિફિકેશન છે, આ દરેકમાં સારા સારા કાઇન્ડ ઓફ જે કન્ટેમ્પરરી સુધારા જે કરવામાં આવ્યા છે, આના કારણે ચોક્કસથી આપણે એવું કહી શકાય કે રિન્યુએબલ એનર્જી અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં ભારત જે વિકસિત દેશો છે એની હરોળમાં ઊભું રહી જશે અને ટ્વેન્ટી ફોર્ટી સેવન સુધી જે જે લક્ષ્યાંકો આપણા રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે આપણે નિર્ધારિત કરેલા છે એ આ પોલિસી રિફોર્મ્સ થકી ચોક્કસ આપણે અચીવ કરી શકશું.
જી, અને સૌથી છેલ્લે આપણે લીગલ સિસ્ટમમાં આવેલા રિફોર્મ્સની જો વાત કરીએ તો આપણે સૌ જાણીએ છીએ કે નવા ક્રિમિનલ લોસ ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવ્યા છે. આ સિવાય અન્ય કેટલાય કાયદાઓ સરકાર દ્વારા પસાર કરવામાં આવેલા છે, તો એ વિશે આપ શું છણાવટ કરવા માંગો છો?
યર ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવમાં ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાએ આપણે એવું કહી શકાય લીગલ સિસ્ટમમાં પણ ઘણા બધા સુધારાઓ દાખલ કર્યા છે અને અલ્ટિમેટલી આ બધાનો જે છે હેતુ તો ટ્રેડ અને ઇન્ડસ્ટ્રીની ગતિવિધિને પ્રમોટ કરવી, ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસને પ્રમોટ કરવી, એના માટેનો જ રહ્યો છે. હવે ખાસ કરીને આપણે જે રિફોર્મ્સ જોઈએ તો એવું કહી શકાય કે જે ક્રિમિનલ લો છે એમાં આપણે ભારતીય ન્યાય સંહિતા, જે અર્લિયર ઇન્ડિયન પિનલ કોડ હતું, અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા એ એ આપણે લઈ આવ્યા. અને આના સાથે સાથે જે છે આની સાથે cyber terrorism, organise crime, gender base violence, પછી જે ડિજિટલ ફ્રોડ, આ બધા જે છે એને જે છે કઈ રીતે ટેકલ કરી શકાય એ પણ આ બધા સુધારાઓમાં કવર કરવામાં આવ્યું. તે જ રીતે એક જે છે વકફનો કાયદો હતો તેની જગ્યાએ એક ઉમ્મીદ એક કાયદો નવો લઈ આવ્યા છે કે જેનો હેતુ પણ જે પ્રોપર્ટીઝ છે જે પર્ટિક્યુલર આમની એને સારી રીતે વકફ ટ્રસ્ટ હેઠળની એને સારી રીતે મેનેજ કરી શકાય એવો હેતુ છે એનો. અને એ જ રીતે કોન્સ્ટિટ્યુશનના જે છે એકસો ત્રીસમો એક સુધારો લાવવામાં આવ્યો છે લોકસભામાં અને આનું જે છે એ કોઈ પણ પ્રાઇમ મિનિસ્ટર, કોઈ પણ ચીફ મિનિસ્ટર એ જો ડિટેન કરીને કસ્ટડીમાં ત્રીસ ત્રીસ કન્ઝિક્યુટિવલી ત્રીસ દિવસથી વધારે રહે અથવા એવું કંઈ પેલું હોય તો એને ત્રી અથવા એના પાંચ વર્ષ કે એનાથી વધારેનું ઇમ્પ્રિઝનમેન્ટ હોય તો એ લોકોએ ઓફિસ છોડવી પડે, એ પ્રકારનો કાયદો લાવવામાં આવ્યો છે.
બિલકુલ. તો આ રીતે વર્ષ બે હજાર પચીસ સુધારાઓનું વર્ષ એ વિષય હેઠળ આપણે આર્થિક ક્ષેત્રને લગતી નીતિઓ અને વિવિધ તબક્કામાં તેમાં આવેલા મોટા ફેરફારો, સુધારાઓ અંગે નિમિષ ફડકે સર સાથે વાતચીત કરી. નિમિષ સર, અંતે આપ કંઈ ક્લોઝિંગ રિમાર્ક આપવા માંગો છો?
આમ જોઈએ તો સુધારાઓ છે એ નિરંતર ચાલતી પ્રક્રિયા છે, કારણ કે સતત બદલતી દુનિયામાં, બહુ જ ફાસ્ટ સ્પીડે બદલતી દુનિયામાં, અને આમ તો એવું કહી શકાય કે દુનિયા છે અત્યારે એ વુકા ફેઝમાં છે, વી you C A એટલે વલ્નરેબલ, અનપ્રિડિક્ટેબલ, એ એ પ્રકારના આખા ફેઝમાં આખી આ દુનિયા છે. એટલે આ જે નિરંતર ચેન્જ થતા પ્રવાહો છે એ પ્રવાહો સાથે તાલમેલ મિલાવીને જો સતત કાયદામાં સુધારા કરીને જો એક મોનિટરિંગ કરવામાં આવે તો ઉદ્યોગ જગતને લગતું જે જે એ લોકોની ખૂટતી કડીઓ છે એમાં ચોક્કસ સરકારના સાથ અને સુધારાઓને કારણે વિશેષ ગતિથી આગળ વધી શકાય. અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે રિન્યુએબલ એનર્જી, ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટમાં કચ્છ અત્યારે સમગ્ર દેશ અને સાઉથ એશિયામાં લીડ લઈ રહ્યું છે અને ગ્રીન એનર્જી અને ગ્રીન હાઇડ્રોજનના આટલા બધા જનરેશનને કારણે કચ્છ જે છે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રે પણ સમગ્ર ભારત અને સાઉથ એશિયાનું એક મોટું કેન્દ્ર તરીકે આવનારા વર્ષોમાં ઉભરી આવશે.
જી, નિમિષ ફડકે સર, આપ આકાશવાણી સાથે જોડાયા અને ખૂબ જ માહિતીસભર ચર્ચા કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર સર.
ખૂબ ખૂબ આભાર આપનો. Thank you, thank you sir.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા બે હજાર પચીસ સુધારાઓનું વર્ષ એ વિશે આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા વિશેષ ચર્ચા, જેમાં ભાગ લઈ રહ્યા હતા ફેડરેશન ઓફ કચ્છ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના મેનેજિંગ ડિરેક્ટર નિમિષ ફડકે. કાર્યક્રમનું સંચાલન કર્યું અશરફ નથવાણીએ. આ કાર્યક્રમ આકાશવાણી ભુજ સમાચાર વિભાગ દ્વારા રજૂ કરવામાં આવ્યો.